સુરતમાં ભેસ્તાન વિસ્તારમાં લૂંટ વિથ હુમલાની ઘટના સામે આવી છે. ત્રણ તસ્કરોએ ઘરમાં ઘૂસી મોબાઈલ અને રોકડની લૂંટ કરી છે. આ સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરતમાં તસ્કરોને પોલીસનો કોઈ ખોફ ન હોય તે રીતે ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ચોરીની સાથે સાથે હવે હુમલાની ઘટનાઓ પણ વધી રહી છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં ઉનપાટિયા પાસે એક ઘરમાં તસ્કરો ચોરી કરવા ઘૂસ્યા હતા. એ દરમિયાન ઘર માલિકને જાણ થતાં તેઓએ પ્રતિકાર કર્યો હતો, ત્યારે તસ્કરોએ ઘર માલિક ઉપર ચપ્પુ જેવા ઘાતક હથિયારથી હુમલો કર્યો હતો, જેથી તેમને હાથના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવા પડ્યા હતા. આ ઘટના મામલે ઈજાગ્રસ્ત કાશિફ નામના યુવાને જણાવ્યું હતું કે અમારા ઘરે ત્રણ ચોર ઘૂસ્યા હતા. ત્રણેય ચોરોએ અમારા ઘરમાંથી મોબાઈલની અને રોકડની ચોરી કરી હતી અને તેઓ ચોરી કરીને બહાર નીકળી ગયા હતા. એ દરમિયાન અમને જાણ થઈ કે ઘરમાં ચોરી થઈ છે, જેથી મારા જીજાજીએ મોબાઈલ ઉપર રિંગ કરી હતી. એ દરમિયાન આરોપીએ મોબાઈલ સાયલેન્ટ કર્યો હતો, જે મારા જીજાજી જોઈ ગયા હતા, જેથી તેમને પકડવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન આરોપીએ પોતાની પાસે રહેલા ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો. આ દરમિયાન હું બહાર નીકળ્યો તો એ લોકોએ મારા માથાના ભાગમાં ચપ્પુ જેવા હથિયારથી ઘા મારી મને ઈજા પણ પહોંચાડી છે. તેઓ બાઇક લઈને હુમલો કરીને ફરાર થઈ ગયા હતા. ત્રણેય આરોપીઓ હુમલો કરી અને અમારી વસ્તુની ચોરી કરીને ભાગી ગયા છે. હાલ તો પોલીસ પાસે એટલી જ માંગ છે કે આવા ચોરોને તાત્કાલિક પકડી કડક સજા કરવામાં આવે.
नाम काशिफ है और हमारे घर पे 3 लोग चोर घुसे थे और वो जब घुसे तो उसके बाद सामान लिए, मोबाइल लिए, पर्स लिए, सब लेके बाहर चले गए। तो हम लोग को खबर नहीं कि वही चोर है। तो जब फ़ोन लगाए मोबाइल पे तो मोबाइल पे रिंग बजी तो उन्होंने प्रेस का बटन दबा दिया उसने, तो रिंग बजना बंद हो गई। तो जीजाजी ने देख लिया उसको कि इसके पास ही मोबाइल है। तो उसको जब पकड़ने गए तो उसने घाव मार दिया चाकू से, तो पूरा हाथ जीजाजी का दोनों तरफ से कट गया। नहीं फिर मैं जब गया तो घाव लगा मेरे को भी, तो मेरे को भी 2 घाव लगे, पूरा सर फाड़ दिया मेरा भी, ये यहाँ से यहाँ तक पूरा कट मार दिया। 3 लोग थे वो लोग, तो जब भागने लगे तो एक को पकड़े तो मोटरसाइकिल गिरी उसकी, तो सब भागे, तीनों भाग गए, मोटरसाइकिल छोड़ के भागे। हमारी मांग यही है कि बस ऐसा कब तक चलता रहेगा गुंडागर्दी, किसी के घर में कोई भी घुस जा रहा, ऐसा थोड़ी चलता है। तो हमारी तो पुलिस से निवेदन यही है कि उस पर कड़ी से कड़ी कार्रवाई की जाए।